અમદાવાદ જિલ્લાના નિકોલ પોલીસ સ્ટેશનની હદમાં કઠવાડા સિંગરવા રોડ પર આવેલ સપના આર્કેડની અંદર આવેલા આરકે હર્બલ સ્પા નામચીન સ્પામાં ચાલી રહ્યા છે ગોરખધંધા. માથાભારે શખ્સનું સ્પા ચાલતું હોય તેવી લોકમુખે ચર્ચા. માથાભારે શખ્સને કોઈનો ડર ના હોવાની લોકમુખે ચર્ચા. હું તો આમાં ગોરખધંધો કરવાનો છું કોઈના ડર વિના, એવું લાગી રહ્યું છે. મોટાભાગના સ્પા અને રૂપલલનાઓના દેહ વ્યાપારના ધંધા ગ્રાઉન્ડ ફ્લોરથી ઉપરના માળે ચાલતા હોય છે. આ પહેલા માળે ચાલુ રહ્યું છે, તેમજ રૂપિયા 1500 રૂપિયાના ભાવ પણ બોલાવાઈ રહ્યા છે.
ना, 1500 तो ओनली सर्विस का, मसाज करना है तो 2000, अलग अलग रेट है ना।
ऐसा नहीं, मैं क्या बोल रहा हूँ, 1500 में फुल सर्विस आ जाएगी, उसके 500 देना पड़ेगा।
ना, आपको आधे घंटे के लिए
हाँ।
हाँ, आधे घंटे के।
फुल सर्विस हो जाएगा।
1500 में फुल सर्विस हो जाएगा।
સ્પાનું માત્ર નામ, મૂળ ધંધો છે દેહ વ્યાપાર. રૂપલાલનાની ઉંમરના આધારે વસૂલવામાં આવે છે રોકડા. નામચીન સ્પામાં સંચાલક દ્વારા ગ્રાહકો પાસેથી રૂપિયા ખંખેરવાનો ખેલ ધમધમી રહ્યો છે. સ્પાની અંદર કૂટણખાનું પણ ચાલતું હોવાની ચર્ચા. સ્પામાં એસી રૂમમાં અંદર યુવતીઓ એક્સ્ટ્રા સર્વિસના અલગ ચાર્જ વસૂલ કરતા હોવાની વિડીયોમાં કેદ. અધિકારીઓ કાર્યવાહી કરવામાં કોઈ રસ ન કરી હોય તેવું લાગી રહ્યું છે. નવયુવાનોના માતા પિતા સામે સ્પા સેન્ટરો લાલબત્તી સમાન. જિલ્લા પોલીસ વડા સ્પા સેન્ટરોમાં જાતે જઈને રેડ કરવામાં આવે તેવી લોકમાંગ. સ્પામાં દલાલો અને આકાઓનો દબદબો. કોની રેમ નજર હેઠળ ચાલી રહ્યા છે મસમોટા સ્પા? સ્પામાં પોલીસ રેડ કરવા જાય તો સંચાલકના આકાઓના કહેવાથી પોલીસની કાર્યવાહી કરવામાં હાથ ટૂંકા પડી રહ્યા છે. પોલીસની હપ્તાના ભાર નીચે દબાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સ્પા સેન્ટરમાં હવે નવું આવ્યું, વોટ્સએપમાં હાઈનો મેસેજ કરો અને છોકરીઓના ફોટા લો, ગમે તો આવવાનું, નહીં તો નહીં. કઠવાડા સિંગરવા રોડ પર આવેલ આરકે હર્બલમાં સ્પા સેન્ટરો ચાલતા ગોરખધંધા બંધ કરવામાં આવે તેવી જિલ્લાવાસીઓની માંગ ઉઠી છે. જોવાનું રહ્યું કે આ આરકે હર્બલ સ્પા સેન્ટરમાં હવે કાયદેસરની કાર્યવાહી શું થાય છે. ટૂંક જ સમયમાં અમારી Blue Crime News કરશે પર્દાફાશ. જોતા રહો Blue Crime News ચેનલને.